પૃથ્વી તણો પીંડો કર્યો, ઈ રજ લાવતો ક્યાંથી હશે? અને બબે મશાલો બાળતો અંજવાળતો, ઈ ઊભો મશાલી ક્યાં હશે? ઈ જેણે પૃથ્વીનો પીંડો કર્યો છે, જેણે દરિયાના ક્યારા કર્યા છે, તો ઈશ્વર કેવડો હશે? કુદરત તણી બધી કૃતિઓને જાણવાની ઈ નોખી હતી સંતની નિશાળો. કુદરતની કૃતિઓ જે છે એને હું તમે જાણી ન શકીએ. એને જાણવા હોય તો સાચા સંતનું ચરણું લેવું પડે. ગુરુબિન જ્ઞાન ન ઉપજે અને ગુરુબિન મિટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. તમે ચારે વેદો વાંચ્યા હોય, તમારામાં સંપૂર્ણ જ્ઞાન હોય, છતાંય તમારે જો ગુરુ ન હોય ને, તો તમે નુગરા જ કહેવાવ. એમ ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુ વગર જ્ઞાન ન મળે. અને ઈશ્વર સુધી પહોંચવું હોય તો એ ગુરુ જ પહોંચાડી શકે, બાકી બીજા કોઈની ત્રેવડ નથી કે ઈશ્વર સુધી તમને પહોંચાડી શકે. તો ઈશ્વર કેવો દયાળુ છે! ઈશ્વરને દયા થાય, કેવી રીતે થાય? તમે જ્યારે સંકટમાં હોય ત્યારે ઈશ્વર તમારી મદદ કરવા માટે કેવી રીતે આવે? પણ ઈશ્વરને આવવું જ પડે. પણ જો તમને વિશ્વાસ હોય, હૈયાના ભાવથી જો કરો હાકલો, તો ઢીંગલો ચીથરા તણો ધૂણે. એમ જો તમને વિશ્વાસ હોય તો ઈશ્વર આવે, આવે અને આવે. એની એક બહુ સરસ લોકવાર્તા કવિએ લખી છે. હોલા અને હોલીની આ વાર્તા છે, આપણા જીવનમાં ઉતારવા જેવી વાર્તા છે. એટલે મારે એ હોલા અને હોલીની વાર્તા કરવી છે. ઘનઘોર જંગલ છે અને ઈ જંગલની માલપા હવ પશુ અને પક્ષીઓ કલરવ કરે છે ભાઈ. એમાં બરાબર હાંજનું ટાણું થયું અને હવ પક્ષીઓ છે એ પોતપોતાની ચણ ચણી અને જ્યારે વૃક્ષો ઉપર દી આથમવાના સમયે ધીરે ધીરે બેહવા માંડ્યા, એમાં એક ડાળી ઉપર એક હોલો અને હોલી બેઠા છે ભાઈ, અને મીઠી મીઠી વાતો કરે છે. અને વાતો કરતા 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 કેટલો સમય વીતી ગયો એને ખબર નથી રહી. આખી રાત વીતી ગઈ છે ને હવારનો સૂરજ ઉગી ગયો ત્યાં સુધી બંનેની વાતું ચીતું હાલી. શું કામ? અહીંયા કવિ બહુ સરસ ચોખવટ કરે છે કે એ વાતું કઈ હતી? બીજી કોઈ વાત નહોતી, બીજા કોઈની ઈર્ષાઓની વાત નહોતી. એની વાત કઈ હતી? કોઈની ખટપટની વાત નહોતી.
પણ એ તો ઈશ્વરનું ભજન કરતા હતા, સત્સંગની વાતો હતી. એ સત્સંગની વાતો કરવામાં હોલો અને હોલી એટલા મગ્ન બની ગયા હતા કે હવાર કેમ પડી ગયું, રાત કેમ વીતી ગઈ એને ખબર નહોતી રહી મિત્રો. અને વાત બહુ સાચી છે, એ તો પક્ષીઓ હતા એટલે સત્સંગ કરતા હતા, એટલે સત્સંગની સારી વાતો કરતા હતા. એની જગ્યાએ જો માણસ હોય ને તો બીજાની ખટપટ કરવામાંથી નવરાઈ મળતી નથી. બીજાની ઈર્ષ્યાઓ કરવામાંથી માણસને નવરાઈ મળે તો પ્રભુ ભજન કરે ને, તો સત્સંગ કરે ને. એ તો એનાથી થાય એમ નથી. પણ કવિએ બહુ સરસ લખ્યું છે કે હવાર પડી ગયું ને એટલે હોલાએ કીધું કે હાલ હોલી, હવે ઉડીએ. અને એ વખતે હોલી એમ કે છે કે હોલા, આપણે હવે ઉડવું છે ને તો ઉડી નહીં શકીએ. હે કે ઉડવું છે તો ઉડી નહીં શકીએ. કે કા? કે ઉપર નજર તો માર, આપણો કાળ છે. હે કે ઉપર નજર માર, આપણો કાળ છે ને. હોલાએ જ્યારે ઉપર નજર કરી ત્યારે આકાશમાં નજર માંડતો માંડતો એક બાજ છે એ ચારે બાજુ ફરે છે ભાઈ. અને બધા જ પક્ષીઓનો કલરવ એકદમ બંધ થઈ ગયો છે, ચૂપ થઈ ગયા છે. પોતપોતાની રીતે પોતાના ઝાડવામાં, પોતાના માળામાં હંતાઈ ગયા છે. અને બાજ છે ચારે બાજુ ચક્કર વકર ડોળા કરતો કરતો ફરે છે. અને હોલી કહે છે હોલાને કે ઉપર તો આપણો કાળ છે અને હવે આપણે ઉડવું હશે તો ઉડી નહીં શકીએ. અને ત્યારે ઈ હોલો હોલીને એટલું કહે છે કે સાંભળ હોલી, ઉપર કાળ છે ને એમ નીચે કાળ છે. હે કે ઉપર જેમ કાળ છે એમ નીચે કાળ ઊભો છે, એકવાર નીચે નજર મારી લે. અને જ્યારે હોલીએ નીચે નજર મારી ત્યારે નીચે એક શિકારી પોતાના ધનુષની અંદર તીરકામઠું લગાવી અને હોલા હોલીને મારવા માટે બરાબર નિશાન લગાવેલું હતું. હમણાં તીર છોડ્યું કે છોડશે એટલી જ વાર હતી. અને નક્કી થઈ ગયું કે ઉપર કાળ છે અને નીચે કાળ છે. તેથી હોલી એટલું જ બોલી હતી કે હોલા, મરવાનું છે આજ પાકું છે, આજ મૃત્યુ આવી જ ગયું છે, તો હવે મૃત્યુ આવે ને આપણી અંત ઘડી આવે ને ત્યાં સુધી પ્રભુનું ભજન કરી લઈએ બસ. હે કે ત્યાં સુધી પ્રભુનું ભજન કરી લઈ, આપણા છેલ્લા શ્વાસ સુધી માત્ર ને માત્ર કાંઈ હોય તો પ્રભુ ભજન હોય એવું હું ઈચ્છું છું. અને હોલાએ કીધું કે બહુ સાચી વાત છે હો.
હમણાં મોતા જો ઉડશું તો બાજ મારી નાખશે અને અહીંયા બેઠા રહેશું તો આ શિકારી મારી નાખશે. હવે મૃત્યુને જાજી વાર નથી. હાલ જટ જેટલા ઈશ્વરના નામ લેવાય એટલા લઈ નાખીએ, આપણો અંત સમય છે. અને અંત સમયે આ હોલીએ, આ કવિએ બહુ સરસ વાત લખી છે કે હોલા હોલીએ શું કર્યું કે પોતાનો અંત સમય હતો ને, એ અંત સમયે જો ઈશ્વરનું નામ લેવાઈ જાય તો 84 લાખના ફેરા ટળી જાય. એટલા માટે એમ કહેવાય છે કે ઈશ્વરનું નામ મળ્યા જાપ કરવા અને માણસને પણ એ જ કરવું જોઈએ. આ હોલા અને હોલીને તો માત્ર કવિએ બિરુદ આપ્યું છે, પણ આપણે જીવનમાં ઉતારવા જેવી વાત છે કે જેથી આખી દુનિયા સાથ છોડી દે અને જ્યારે તમારું શરીર પણ તમને સાથ છોડવાનો હોય, એવા અંત સમયે તમે જો ઈશ્વરનું નામ લઈ લેહો ને તો આ 84 લાખના ફેરા ટળી જવાના છે. માટે અંત સમયે ઈશ્વરનું નામ લેવું. એટલે આજ હોલો અને હોલી છે ઈશ્વરના ભજનમાં આજ લીન બની ગયા છે કે હમણાં આગળ એ પ્રાણ છૂટવાનો છે. હે ઠાકર, હે ઠાકર, હે રામ તુહી ઠાકર. બસ ઈશ્વરના નાદ એમ કહેવાય છે કે નીકળવા મળ્યા ને ઓલા પણ ઈશ્વર છે અખિલ બ્રહ્માંડનો માલિક હલ્લી ગયો ભાઈ, કે જે મારું ભજન કરે છે અને એની ઉપર આજ સંકટ આવ્યું હોય અને એ સંકટને ટાળવું નહીં તો તો એણે મારી ભક્તિ કરી ન કરી કહેવાય ને ઈશ્વર હલ્લી ગયો ને આવ્યો હશે ભાઈ હો. પણ કેવી રીતે આ હોલા હોલાને બચાવે છે એની મારે તમને વાત કરવી છે કે જે જંગલ હતું એ જંગલમાંથી એક નાગ છે એ ઝડપથી આવ્યો અને બરાબર અહીંયા શિકારી છે એ હોલા હોલીને બરાબર તીર મારવાની આમ બરાબર તૈયારી કરી. એ વખતે એ નાગ આવી અને શિકારીના પગમાં ડંખ માર્યો, શિકારીને ઝટકો લાગ્યો અને હાથમાંથી ઓચિંતાનું તીર છૂટી ગયું ભાઈ. નાગે ડંખ માર્યો, શિકારીને ઝટકો લાગ્યો અને ઝટકો લાગવાથી ઓચિંતાનું હાથમાંથી તીર છૂટી ગયું. પણ તીર છૂટ્યું એ ઓચિંતાનું છૂટ્યું હતું એટલે હોલા હોલીનું જે નિશાન લીધેલું હતું ને એ નિશાન ચુકાઈ ગયું અને એ તીર છે આ થોડુંક નિશાન ચૂકી અને આકાશમાં ગયું. અને કઈ જગ્યાએ ગયું કે જ્યાં ઉપર બાજ ઉડતો હતો ને એ બાજને આ તીરે વીંધી નાખ્યું ભાઈ હો. અને એક બાજુ બાજ નીચે પડ્યું અને એક બાજુ શિકારીને નાગ કર્યો હતો એટલે ઈ નીચે પડ્યો. અને ત્યારે હોલાની આંખ ખુલી ગઈ અને હોલાએ અખિલ બ્રહ્માંડના નાથને એટલી જ પ્રાર્થના કરી હતી કે મારા નાથ, તે બેના જીવ લઈ અને અમને બેને બચાવ્યા છે, તારું નામ અંત સમયે અમને કામ લાગ્યું છે.
પણ વિશ્વાસ હોવો જોઈએ. જો વિશ્વાસ હોય તો ઈશ્વર તમને તમારા નબળા સમયમાં, તમારા સંકટ સમયે કે તમારા અંત સમયે ઈશ્વરને આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. અને આવી લોકવાર્તાઓ સૌરાષ્ટ્રની ધરતીમાં હજારો પડી છે અને આવા જ ઇતિહાસ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. લોક સાહિત્યકાર લાખાભાઈ રબારીના આપ સૌને જય માતાજી, જય સિયારામ.